જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે દસ બે હજાર ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતી વડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડમાં ક્યારે આવશે અને દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લાવો તો મિત્રો મોડી રાત્રે દાંતી વડા ડેમ ના ઉપર ભાગમાં વરસાદ હતો એટલે દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં વધારો જોવા મળ્યો છે એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક કે આઠસો ને સાત કિશુક પાણીની આવક છે દાંતી વડા ડેમ સપાટી છસો ને એક પોઈન્ટ બોતેર ફૂટેવાડા ડેમ ની ભયાનક સપાટી છોડવામાં આવી રહ્યું નથી એટલે ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં પાણી છોડવામાં ક્યારે આવશે તો મિત્રો બે દિવસ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપલ્યા ભાગમાં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે